યાર વેરશીજી, શું કરો રાલો?
હા, કોઈ કોમ ધંધો નહીં, બેઠા હતા. કોણ બેહો ખરી, કોઈ કરતા નહીં હાલમાં તો બેઠા છે.
એવું હે? એવું હે?
હમ તોરાને લેબડો પાડી લાયો, બેઠા છે.
હા, ભાઈ શેતરમાં અત્યારમાં ઠાર પડ્યો હતો એટલે કંટાળો તો મેં આ બાજુ જાતા આવું કીધું, શું કરે તા?
એમ મોએ વળી ત્યાં હતા, બેઠો તો કોણ.
હા, એવું હે?
હમ
લ્યો હડો તા, નજીક તો હેથણો લેતા આવો તો.
હાડો, અમે તને નહીં થઈ રહ્યા છે.
લ્યો હડો તા,
હડો, મારે હું હસી લાવું.
લાવો.
હડો તાર હડો.
હથે હડો.
હડો, હવે હુક્કો મળી તો મજા આવે હો પાછી.
ઓવે, પણ હેથણે બા વાળા છે ને ચીબા જાહે લેવાય આપણે તો.
નજીમ દાંત આવે શું આજ તો. હડો તાર,
લ્યો હડો તા,
અમે નજીમ જ જરા છે, જ્યાં તારા છે.
નજીક તો જાવું જ પડશે, બીજે તો કે બાવળિયા થઈ તા અમે
એટલે પથુજી કહેતા હતા, પથુજી ના દોકરા
કે છે તા બોલ આવતો તા. આ પથુજી,
તો જ્યાં શી ખબર.
ઓ પથુજી, લો હડો તા, વાસી બીજી લઈ રહ્યો હડો નજીમ
લા હેડો હેડો, આમ ક્યાં રહ્યા?
હેથણા લેવા જાવ દે હડો.
પછી તો હારી લઈને આવી રહ્યા હતી. કોણ આજ તો એક હેધણું નહીં રાખે છે. અમે અમારે અમને લેવા જઈએ તો અમે હેધણો
લાગે લીલા બાવળિયા કાપી નાખશે.
ને ગમે તો ઢાઢા વાળી વસી લઈને આયા પા.
ના ના, અમે એમ તો લાયા પવરાય નતા.
એમ તો આજ તો હેધણ છે ને રે.
ના,
લો હડો તા.
અને સંપલ ચમ નહીં લાયા?
એ તો ના પ્યાર તમે.
એટલે કોટા વાગશી પાસે
ના ના, વાટા નહીં વાગતા જ નહીં.
એ એમ તો બાધા લાગે બૈરાને
બૈરું જતું બાધા લીધી.
બહાર શું થાય સારી છે.
હડો, અમે આમ સંપલ પહેરી લાયા ને ખોટા ખોટા વગાડજો.
તો કોટા ના વાગે.
આ રોડ તો કયો છે?
પછી આ તો હસી હારી લઈને આયા, પછી આ કાપી નાખજો.
તો પછી
આ જો કોટો ના વાગે.
આ દેખ હેથણો રાખવો નહીં.
આ પડ્યો જો,
ઓવે,
કાપી દેવો છે
આ કોકનો વા કોકની વાડી ના ભગવાય.
ના કશું નહીં કાપા, આગળ નહીં કાપા.
એમ ને કાયા હારા પાસે કાપો કાપી નાખે શું
ઓવે
ના, એવું ના કરતા.
તો
કોકની વાડ કેવા હતા બાપરે.
વાડ છોકરી લે, આપણે લાકડાની જરૂર છે.
લાકડા દરરોજ નજીક તો છે આપણે નજીક.
તો આ એ નજીમ જ આવે છે, કોઈ નચે ઇલાકામાં આવે છે.
ના તો આ તો
હાડો તા, હવે આવી ગયું છે ને, નજીકનો ઇલાકો ચાલુ થઈ ગયો છે.
ઓવે,
એટલે જેટલા ઉપડ્યા બધાય
યા યથણા લેવા
ઓય છે તણસી.
અને તાર નજીમ યથણા ના હોય તાર શું હોય?
નજીક ઘણા તો થઈ તારે.
આ તો વળી બાવળિયા નહીં હોય કોઈ. હવે આ તો બાવળિયા અમારા કાપી નાખી હતી, વાડી ફોડો પાડે છે.
આ તમે ક્યાં સાદા હતા બાવળિયા છે?
કોણ
આ શીખ ક્યાં હેથણા કાપી દે છે, હેથણા કાપ કાપ કરે છે
એમ કાપી દો તમારે બધું હકાઈ નાખવું છે.
તો અમારું તો અમારું દખ થાય.
વાત કરો છો. હારો, મને યથણા લેવા આવે જો. હાડો તારી
આમાં મોડું થાય છે. ત્યાં બાજી આમાં નવરા નહીં.
આટલામાં છે ના કાપતા?
ના, આટલે જ કાપો તમને આવો.
અરે આ છે આટલામાં ના કાપી એમ લો કંગારું રહ્યું ને ઊંધું બોલીને જતું રહ્યું છે. એ ઊંધું કરાવશે ક્યાંક.
પાછું જોવા જવું પડશે મારે હાથે હાથે.
લડો
હા
લે હવે ભૂંડ દે પાછું.
કે છે લ્યા?
અલ્યા એ આટલા દૂર ને હેધણા લેવા ને નજીક ભૂંડ ના આવે તાર શું હોય?
લ્યા ભૂંડરાથી બીક લાગે શું?
એ
ત્યાં નજીક ભૂંડ ના આવે? આ બાવળી હારા છે લે.
વ્યાસી બીવડે હવે
હા
તો હવે હારા છે આ પ્યાસીજી તો બીવરાઈ નાખે છે.
હવે એટલે બી અમુ અડતા ટેસ્ટ લેતો તો મેં કીધું તમે બીવા છો કે નહીં બીવા હતા?
બીક તો લાગે.
કોનો વળી ટેસ્ટ હોય? તમે વાતચીત કરો.
એટલે ચેક કરતા તો આ તો તમે બીવો છો પણ
અમે ત્યાં બિલકુલ જ જતા.
હવે
આ તો બાવળિયા હોટીએ જ્યાં ઉભા રહી ને
હમ કેટલા મસ્ત મસ્ત
તો
હવે ત્યાં ખારો થઈને કાપવાનું ચાલુ કરવું છે.
કેટલા વાટવા ચાલુ કરવું છે તો. હવ
એટલે તમે તો એ બાજુ કાપો ને આપણે બે ના કાપો.
હું પેલા કાપું, તમે આ બાવળીઓ કાપી નાખો તો.
એટલે કાપી નાખ, ઉડાડી મેલું. આજ તો શું? અરે કાપી નાખજો બધું આપણું જ છે ને.
ઉડાડી મેલો, આપણું દેખ્યું આવે આપણે મોટું.
એટલે હવે ધોતી વેટાઈ જશે એકલા કોટા છે. હા વસી હેડે છે.
તમે લે હોય કે હોય ના તો કાપો, હોય છે કાપાય તો હોય તો અમારા જમીન છે કાપો તમે.
ચમ અલ્યા પેલે હતા કે અહીંયા અમારું છે, ઓય આયા તો ઓય અમારું છે, નજીક લઈ રહ્યો એમ કરો. શેની કરી તમારું એમ કીધું પેલું તો
હા યાર, કોટન બોટા બધું અમારું છે, લાવો આ તો અમારું અમારું આ સંપલમાં કોટા કાઢા હોય મેલો.
પણ ક્યાંની કરી હોય તમારું? કોટા પર ગાડું પેલા ક્યાંની કરી તમારું એમ કીધું મને કી રીતનું? પેલા જચા તો અમારું, ઓય આયા તો અમારું, એમ કરો લઈ રહ્યું બધું.
આ બધું આ બધું મારા બાપ દાદાનું.
એટલે એમ કરો લઈ રહ્યું વળી તાર જતા રહ્યા અમે ઘરે.
ના, આ સંપલમાં કોટા કાઢો.
શું તમારે એ પાચીજીના પોદડા શું તમારે આ શું છે?
શું લે, શું છે કંગારું તારે? એટલે મારું છે, મારું
એટલે શું તમારું બધું તમે પેલા આયા તો કે અમારું આ બધું શું આવે બધું અમારે તમારું જ છે તો
કોની કીધું? હા
આટલા મોટી બધું મારા બાપ ગુદરનું, મારા
આંજોકરું લ્યા બધું યાર.
છે
બાપનું છે.
કમા પે કરી લઈને હેડતા થઈ જતો તમારું
વીમો લાવો તો.
ઓય વળી કે તમારા બાપ દાદો મેલવા આયા હતા
તો તમારે નહીં એટલે તમારે આવો છો.
તમારું પચીસ છે તમારું છે, તમે ધણી થઈ ગયા
અને આ તો
એમને
એટલે
અને આ તો
એમને બાર એમ એમ કરો કે અમારે પેલી જમીન રહી એ બધી લઈ રહ્યો ને અમે જતા રહ્યા ભાગ બધો હતા.
કોકની નમી અમે શું કા લે, અમારું છે એ લે, અમે તો
ઓય વળી પણ કોણ કરવા આવી છે તમારું?
અમારું છે.
અને આ તો નજી છે.
હ
નજી હોય તો તો તમે ધણી દે દો.
બધું તમારું ધણી થઈ જવું છે.
આ તો અમારું બધું છે ઈ છે વળી.
અલ્યા આ વાત જેટલે આવે આપણે કોમ કરો બધું અમારું અમારું કરવા વાળા.
ઓય અડ્યા તો અથણા નહીં હમું આવે.
તો પાસે
એટલે પતુથી સમજાવતું લ્યા તમે આગેવાન થઈ સમજાવતા નહીં ને મારે હમણાં હોશી છોડી પડી મું હમણાં.
અમદાવાદ નહીં પછી નિહાર નહીં શું નિહાર
તું ને એટલે મારે હેધણું હાલ હેધણું તો
હોવા
એ તો
હમણાં કેવું
દોડો કોમ ધંધો કરવા
નહીં તમારું એટલે કઈ
ને ના કા એક હશે ગળો હમણાં આમ સાઈડમાં પડ્યું છે ને આ આ સાઈડ પડ્યું છે હમણાં.
જતા જ નહીં.
તમે એ તો એકલા ભાડે પાર કરો, માર ભાઈને હાથ વડે હમણાં
આ તો તા ઓફર તો તાર પિયર પાસ.
એટલે તું જાકી લ્યા તું હોયથી જાવ. એટલે
મને શું પાવર કરે તું?
એટલે આ તમે પાવર કરકે કરો છો એટલે કોઈ કોમ ધંધો કરવા જતા નહીં.
અલ્યા
એટલે આ હમણાં માર ખાય હમણે.
દોડો
પછી નિહાર નહીં એ તો મારું પડશે ને કમે એ ભાઈ કોટા વાગે
એટલે ખોટા આપણે વધારે જેવા પડશે.
એટલે
ઈ તો અમે
કોકનો હરામનું લઈ લઈને
તું હેડ નહીં.
હરમ નહીં લેતો એટલી
એ યાર ભાઈ નિહાર
એટલે ત્યાં ધક્કો ત્યાં માર ના હમણાં
એટલે લહેરણ લ્યા તમે એમ
તાન વાળી
હમણાં
જાગે
અને અભલે રંગા, આ તારા જેટલા હગાવાલા હોય એટલા લેતા આવજે. મનની વાત મનમાં ના રજા હો.
મારા ઘણા હગા વાળા, તારે હજી હગું નહીં.
હા, તાર લેતા આવજે, મોય બેઠો જ દોધી.
હું આવું માર ભાઈ હાજી.
હા જા, તારી થાય કઈ ના દે. હા ભાઈઓ, હડો
હડો લે, આપણે આપણું કામ કરો. હવે હાલે કાપો પેલા.
કાપો બરો.
આ હોય ને તસકા ઉઠા હગવા ઉધી વાત થઈ ગઈ એટલે તો કાઠું કર્યું હવે એની. ભમરા હાદું ભમરો શીખ્યા હમણાં જ્યાંથી. હવે હાદવા પડશે મારે. રૂપી હવે ચે રખડતું છે? ચેક તો હશે દારૂ. ફોન કરવા દે પેલો મને. ઉપાડતો નહીં લ્યા. અરે જે જોશે. આ રિંગ હરી આટલામાં ટર ટર વાગે છે ને. અરે જ્યો છે ને ચેક તો પછી હાર્યો. ઓય જે પિન તો નહીં પડ્યો નક્કી વાડે કોટાઈ લેવું તારે. આ કેવું છે અલ્યા? ઉતર કી ઉતર હોય આ કે વાત તું
બે અને હું ક્યાંથી આવ્યો?
તું ઉતર પેલા ઉતર.
અને મને કોણ સડાયો હોય?
તું ઉતર, તું મને ખબર છે પિન છોડી ગયો હશે.
વગાડસી લે તું નરસી રાખી હતી.
ઉતર ઓય
મને ભલે મને ઉતારો તમે તો
કોટન ના પાડતો શું લઈ જાય.
ફોન પકડ દઉં નકર પરશુરામ હું તો હેઠો લે. પણ તઈ હું બગાડી મારી.
ઉતર ઉતર
આ કારણ હું તો માથે પડશું અમને. હા,
ને પડતો ના થતો કોટા મારી તું ના બેટા દૂધી
હમણાં વળી અમારી ચડી મારી કોણ છે હોય?
ભલે વેટાણું છે.
વધુ દઉં.
હવે પણ તેલથી ના બેટા દૂધી પડતો તો એને પડશે ઊંધો.
આ કરી દઉં. આ કરો તમે. આ કરો, હું ટંકુ મારું અમને.
હાલે ઉતર કે પણ એ કે તો તને લ્યા બુટા.
પણ શું છે તમારે? ચમ પીવા આવી બાકી છે?
પણ વાત તો ભાઈ પૂરી.
શું છે?
આપણે હાર્યું નહીં નજી વાળું ડેલું અહીંયા હેઠળ ભાગવા આયા હતી વેરસીન પછી ઉથૂન પથૂન બધાય.
ઓય, કોણ? મારું નામ ના લે તમારે.
તારું નામ આલ્યું ને તો બે થાપુ થોડીને એમ કીધું કે તમારે જેટલો હગો વાળો હોય ને એટલે welcome બોલાવતા આવું એમ કે.
આટલું બધું કીધું છે પતિએ.
ઓવે
એની એટલી હિંમત થઈ, આટલી હિંમત.
હેડ તું.
મારે આબરૂ પર હાથ ના જોઈએ નહીં.
હા
તમે મારો હથિયાર લેતા દોડો.
ઉભા લેતા ક્યાં છે પણ
આપણે કાયમ જગ્યા મેં અહીંયા
આપણી જગ્યાએ ને
ઓય જેટલું એર્યું છે કે આ મારું બેટું પેલું આવ્યું હેડકી હેડલી હેડકી કેમ મારો લબ્યો આવ્યો છે હેડકી.
લે આયો.
અમને હોળી લોહીની તો બે હતી હેડો. હલો મારો મારો થેલા ગયો, મને આવી ગયો.
હેડો હેડો.
આ લંગડો પથીએ બોલી ગયો.
ઓએ
એટલે આ પથ અરે ભમરો આવતા હોય ને કોઈ વકરી હું સી વકરી નહીં કરી કે તું તારી
ના કરી કે તમે દારૂ પીને આવતા, દારૂ ગધા પીને તમારે કોઈ પાસે કોણ હેડે?
પણ તું શું મારી ઓને કાપે છે?
આ તો હકીકત થઈ કું છું.
મારી આબરૂ વાત આવી ને ત્યારે હું ટસકો છોડ્યું.
હા હડો.
હડો પેલ એની કરી છે, હવે પાછું મેકોન થતું નહીં.
એટલે આ સીધો હેડકી ના તીની છરી તરના પઈ જાય જોતી.
મને ઉઠ્યા તું મને
ના ના બાપા, રીજી નહીં રીજી નહીં બાબા
હું નહીં આવું પાછો તો મારે મરાવી પાડે ને મને પાસે
ના. અલ્યા જાય લે તું લે.
બાવળી કોને વાયા હતા બધા
અલ્યા તું સીધો હેડ બાવળીઓ હોય સાઈડમાં છે.
તાર જોત બાવળી આવે છે ને લેબડા બાંધતા લેબડા.
આહો
આજ ના રાખું એ ના રાખું
પણ ભાઈ પાર નહીં કરો અહીંયા પાર કરી દે શું કરે હમણાં જોઈ તઈ નળાથી હમણાં ફેંદી નાખશી.
એ કેટલા નાખું તું સપુડા લે સપુડા લે મારી ખરે નકા નકા આટલું બળ કરી મુજરો છું હું અહીંયા અને મુદ મારી ખરે પાછો તો મારે આબરૂ શું રહે ગામમાં?
સપોર્ટ પૂરે પૂરો. આ હોટીએ હોટીએ મારી હું તો. હા ના એવું નહીં.
તારી
અત્યારે તને તો વાગશે ને તો કોઈ ફોન નહીં એટલી ચાલે.
તું ભણ એટલી
હું તો હાલો કોરો છું.
એટલે મન વગાડતો રે
એમ નહીં વાગે ને તો એ તો કોઈ નહીં થાય.
આ ચલે દાંતડું આવું
દાંતેડું નહીં તારું હથિયાર છે.
તો તારા કટા હાલો હવે.
શી તાર કઢાવા લે?
આ કોના હતા ટકા ગયા આટલા બધા
એટલે વગાડી લે આજો.
ચીમકા પેલા છે આપણા દુશ્મન ક્યાં છે?
અલ્યા ઓય હતા તમે એ ઉભા રહો ગી.
બાવાળી કાપીને જાય ચીમકા જાય રે ચીમકા જાય ચીમકા જાય
આ કાપીને જા તો એ આટલામાં દસી છે ગોતો. પણ અહીંયા ક્યાં ઊંધા દોષ હોય આટલામાં સી ગોતો કે તમે
જુજે જુજે એ ત્રણ ત્રણ ભાઈ થઈ ગયા.
આટલામાં દસી છે તને તને ભાઈ છે.
રાખું ને રાખું નહીં રાખું નહીં પાછો રાખું નહીં કેટલો કાળ મન
ભાગશો તમે પણ ભાગશો આટલું છે ઈ.
આટલો તો કાથે આ જો
આ તમે નક્કી ઉલ્યું બેડું પડી દીવી વેચીને પીને આયા છો મને લાગે.
એ ગોળામાં ડોશી નતો પડ્યો.
એ જ વેચીને પીને આયા મને ખબર છે.
આવી દીધો આવી દીધો છસો રૂપિયા
એ મને ખબર હોય.
તારી વચ્ચે આપણે પાસે પૈસા થી વટમાં વટમાં તો પચાસ વીઘાનો દારૂ પી ગયો છું હું.
તમે હાવ મરશો તો પી જ ને તાર.
ખબર છે
એમાં આટલું આટલું ડેલું એટલું વધ્યું છે.
એ ડેલું તો ખાઈ ભેણ ગાય મારે થઈ છે ખબરી થઈ ગઈ રે.
ઉલ્યો રે પથું દે પથુડો રહ્યો.
હડો મને આજે આવી ગયો મને બોલતા નહીં બોલતા નહીં તમે એ તમે શીખન બોલતા જ નહીં.
અલ્યા તારે
અમરોથી બોલે મેરી જાન
એ ભમરા વાલે અન ધક્કો કેને આલ્યો તે?
તું વળી કે હું ટોપ છે કોઈ હે તાર
અને તમે ધક્કો કેને આલ્યો?
તને વળી મારા ભાઈ તો તને ફોડા તો હે કોઈ શની વળી.
હે જના તું. એ
એ આગળ તમે આગળ નથી.
એ ભયા ઉડ દે.
એ આગળ એ ક્યાં જો ને તો આમ ઢોચલો પડ્યો છે તમારો આલ્યો.
એટલે થોડી જો અમાર ભાઈ નહીં
એ ત્યાં જ ફોડ છે.
એટલે એ આ બધા
ભયા છોડાય,
હા પીધેલું છે.
નકા તો
એને કોઈ કરવું પડશે કોણ?
હાર્યા પીધેલા છે ભમરોજી અને વગાડે ના તરવાલ આપણે કોક કરવું પડશે.
ઓવે એમ કોણ થારા પથુથી વગાડી ભરીને તો કાઢું કરશે.
તો આપણે એને એમ કપારો અમે કે હવે આજથી મળીને હથાણા લેવા નહીં આવે, તમે મેલજો.
ભૂલ થઈ ગઈ આપણી પછી આપોટો.
હા આપણે માફી માગ પર. ઓવે
ભાઈ છોડાવો.
એટલે ભમરાજી અમારી ભૂલ થઈ ગઈ હવે તમારે.
એટલે હવે અમારી ભૂલ થઈ ગઈ, હવે તમારા હાથમાં અમે નહીં આવે.
આ લાકડા એટલે કાપો એટલે મેલી દાદુ.
હા મેલીન દાદા તમે મેલજો.
હવે
હા એ રંગો હવે હાથમાં આવ્યો છે,
પકડો પકડો હવે પકડો.
લા તરવે લા તરવે લા.
હવે હાથમાં
પેલા ભમરા તમે લાવો હવે તો બાજી આપણા
ભમરા,
એ
હાથમાં જ છે.
હવે હાથમાં જ આવ્યો છે.
એ ભમરા ભાઈ,
બારે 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 બારે
છેતરીન ખા કરીએ છેતરીન.
ભમરા, એ
બારે
બને ને કે શિરોમણી આ તો તારો હમણાં જન્મ બલમાં સાઈડમાં પડ્યા છે.
ભમરે, એ ભમરે મર્યો.
પીના હતા કેવો પાછા આ રંગો લઈને આયા હતા.
હવે દાદા થઈને ને
ઓવે
હમણાં છોડ્યો છો બને. એ
એ માર ભાઈ ને અડવાનો
ખોશી ગાલ્યો હમણી કોતડે બોતડે બારી પડ્યા છે હમણી.
એ હકરો ને કહો, હમણાં ઉડી જાય, હમણાં ગળચી વાની હમણાં નોખી પડી છે.
આવતા રહ્યા આ રંગોજી લઈને આયા હતા.
ઓય
એ માર બંધ છોડી મેલ્યો.
એ
અમે નોખી પડી છે હમણાં પાછી, હમણાં ગળચી વાની.
તમારો તાકાત મને છોડી બતાવો ખાલી.
મન થોડો
એ પકડી
હવે રાત્રે ને કમે રાત
હમણાં એક થી હમણાં ગળું બળું સાઈડમાં
અલ્યા મને
અરે રાપોટો બે ત્રણ બેલી પણ આમ
પડ્યું છે હમણાં.
અલ્યા ભારે તો જે તું લ્યા પછી જે તું
વાતું જ નહીં ચાની વાતનું.
ભમરે હું નતો ભમરે.
પકડ,
હા ઓય જે ઓય ને અરે હાજી ના હતા.
ઓય આ જો જો હું પકડી ગયો છું.
છોડી મેલ, છોડી મેલ, છોડી
હા તમે ઓય લાવો ઓય લાવો
જો તો નથી જો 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 જો
એન મારો.
તમે હાજી ના આયા હતા હાજી ઓય જે તમારો છે એટલે.
પણ મન આ આ ઉભો પણ આ ઉભો નહીં બીવાતો, તમારે નહીં બીવાતો.
હે નહીં પીવા તો, નહીં પીવા તો, હે
ભાઈ કહેતા નહીં બીવે મારો ભાઈ છે.
હા
એટલે હું ખુશી ગાલો લ્યા.
નહીં કેમ બીજા
હે
એ ઓ તારે ખુશી ગાલો.
હતા એટલે. હા
આ ભમરા થોડીક દો હું આ હોય બેઠા ના હાલો મી
એ ભયા
હા
ના હાલો ના હાલો પણ હાલો.
તારે ખુશી ગાલો.
હુકમ
અલે હું આમ રખલા.
જો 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 અલ્યા ભાઈ હાથ મળ્યો કરો હાથ મળ્યો તો મારા ભાઈનો. હા
આયા તા દાદા તો તેને આવે મારા ઓળખા.
હે લા લા લા.
ઓરે બાપા.
આ મારો બનાસકોઠો આ.